કી. ભાઈ શ્રી અભિરામભાઈ જોશી ભારતીય જનતા પાર્ટીમાં એમના પ્રવેશના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લાના અધ્યક્ષ ભાઈ શ્રી કીર્તિસિંહ વાઘેલાજી, અમારા સાથી સાંસદ, પૂર્વ મંત્રી એવા આદરણીય શ્રી પરબતભાઈ પટેલ, જેમને ભારતીય જનતા પાર્ટીએ તમારા બધાના કહેવાથી ઉમેદવાર બનાવ્યા છે. અહીંના આગેવાનોએ સર્વાનુમતે એક નામ આપ્યું છે એવા ડોક્ટર રેખાબેન ચૌધરી, અમારા ધારાસભ્ય અને પૂર્વ મંત્રી શ્રી કેશાજી ચૌહાણ, ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, જિલ્લા પ્રભારી પૂર્વ મંત્રી શ્રી જયંતિભાઈ કવાડિયા, શ્રી પરેશભાઈ શાસ્ત્રી પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી નૌકાબેન પ્રજાપતિ પ્રદેશના મંત્રી શ્રી રાજેન્દ્રસિંહ ચાવડા લોકસભાના પ્રભારી અને પૂર્વ ધારાસભ્ય શ્રી શ્રી રાણાભાઈ દેસાઈ, શ્રી અમિતભાઈ ઠાકર ધારાસભ્ય શ્રી શ્રી શશિકાંતભાઈ પંડ્યા પૂર્વ ધારાસભ્ય શ્રી શ્રી ગોવાભાઈ દેસાઈ પૂર્વ ધારાસભ્ય શ્રી શ્રી દિનેશભાઈ અનાવડિયા પૂર્વ સાંસદ શ્રી, પૂર્વ જિલ્લા પ્રમુખ શ્રી ગુમાનસિંહભાઈ ચૌહાણ, શ્રી તુલસીભાઈ પટેલ બનાસ બનાસ બેંક ચેરમેન શ્રી જીતુભાઈ મહેતા, ડાયસ પર બેઠેલા સૌ આગેવાનો અને વિશાળ સંખ્યામાં બ્રહ્મ સમાજની સાથે રાજપૂત સમાજ, પટેલ સમાજ, માળી સમાજ, આ તમામ ઇતર સમાજની સાથે આજે ઉપસ્થિત સર્વ આગેવાનો સૌને આપ સૌને વંદન કરું છું અને આપ સૌને અભિનંદન આપું. અભિરામભાઈ મને મળવા આવ્યા હતા અને મને એમણે કહ્યું કે મારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવું છે. મેં કહ્યું કે મારે તો લોકલ નેતાગીરીને પૂછવું પડશે અને મેં જ્યારે અહીંયા પૂછ્યું ત્યારે અહીં બેઠેલા સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એક અવાજે એમ કહ્યું કે અભિરામભાઈ આવશે ને તો વાવની સીટ પરથી જ અમે એક લાખની લીડ લઈને આવીશું. તમારા બધાના આવવાને કારણે ભારતીય જનતા પાર્ટીની તાકાત વધી છે. આપ સૌ એક અવાજે હમણાં પરબતભાઈને કહેતા હતા કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા બનાવવાના છે અને એના માટે આપ સૌ સંમત છો. મોદી સાહેબને આપ સૌ પ્રેમ કરો છો. બનાસકાંઠાના વિકાસની અંદર જો સૌથી મોટું કોઈનું યોગદાન હોય તો આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
દૂધની ક્રાંતિ થઈ. આ સફેદ ક્રાંતિની અંદર જો કોઈએ સરકાર તરીકે મહત્વનો ફાળો આપ્યો તો મુખ્યમંત્રી તરીકે આદરણીય આજના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપ્યો. પાણી માટે, પીવાના પાણી માટે પણ જે વિસ્તાર વલખા મારતો હતો, જમીનમાં દૂર સુધી ઊંડે સુધી પાણી હોય, એ પણ ઓઇલ મિશ્રિત હોય, મોંમાં મુકાય નહીં એવી જગ્યાએ આજે તમે ખેતરોમાં આ ઉનાળામાં પણ, માર્ચ એપ્રિલમાં પણ તમે લીલું કરી શકો એવા ખેતરોને જો પાણી કોઈએ પહોંચાડ્યું તે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે પહોંચાડ્યું છે. પણ મોદી સાહેબની સાથે સાથે અહીં બેઠેલા જે આગેવાનો છે એ બધાએ તમારી વ્યથા, તમારી કથા એ મોદી સાહેબ પહોંચાડીને એમણે જે ફોલોઅપ કર્યું, એની પાછળ જે પડી ગયા, એના કારણે આ શક્ય બન્યું છે. મિત્રો, હું પોતે પણ, મારી પાસે લગભગ સાતસો ભેંસો અને સો ગાય હતી. એ જ્યારે ભેંસો લેવા માટે મારી સાથે જોડાયેલા એક ભાઈ દેવીદાસભાઈ અહીંયા આવતા, એ તમારા વિસ્તારમાં ફરતા. એના પહેલા મેં એક સર્વે કર્યો હતો કે અહીંયા ખેતી થતી નથી, અહીંયા પાણીની વ્યવસ્થા નથી, એટલે ઇન્ડસ્ટ્રી નથી, અને છતાં અહીંયાના લોકો આર્થિક રીતે સક્ષમ કેમ છે? અને એની અંદર આવ્યું હતું કે અહીંયા ઘરે ઘરે સફેદ ક્રાંતિ થઈ છે અને એના કારણે અહીં જે સમૃદ્ધિ છે, મેં પણ એમાં ઝંપલાવ્યું. આ જ વિસ્તારમાંથી ઘણા બધાના ગામોમાંથી અમે ભેંસો લઈને ત્યાં તબેલામાં અમે સાતસો ભેંસો ભેગી કરી હતી. પણ તમારામાં જે આવડત છે ને દૂધની ક્રાંતિ કરવાની, સફેદ ક્રાંતિ કરવાની, અને તમારા બધા કરતા પણ જે બહેનોમાં જે વિશેષ આવડત છે એના કારણે બનાસકાંઠા જિલ્લો એ આજે આર્થિક રીતે પણ સક્ષમ બન્યો છે અને આખા દેશને બનાસકાંઠાનું દૂધ પહોંચે છે. આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કહે છે ને કે જ્યાં સુધી બનાસનું દૂધ